રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે પારિવારિક સમસ્યાઓનું સમાધાન મળતું જણાશે. ઘર, જમીન અને વાહનના આજે સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે અને આજે સૌનો સાથ, સૌનો વિકાસ, અને એટલા માટે આજે દરેક વ્યક્તિઓનો તમને સહયોગ મળતો જણાશે. ઘરેલું કામકાજની અંદર વિઘ્ન સંતોષી માણસો તમને થોડું ઘણું નુકસાન કરાવી શકે છે અને એટલા માટે આજે તમારે સારો લાભ જોઈએ છે તો આજે સાંજના સમયે ભગવાન વિષ્ણુની આરાધના કરો, વિષ્ણુ ભગવાનના મંત્રના જપ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આજના દિવસની અંદર આવકનું પ્રમાણ વધતું જણાશે. કામકાજની અંદર તમને ફાયદો સારો મળશે, તમારું મન પ્રસન્ન રહેશે અને કોઈ પણ પ્રકારના શુભ સમાચારની આજે તમને પ્રાપ્તિ થઈ શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પરીક્ષા અથવા હરીફાઈ વાળા કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો છે. કયો ઉપાય કરવો જોઈએ? વૃષભ રાશિવાળા જાતકોએ આજે શિવ મંદિરે જવાનું, કાળા તલ અને દૂધનો અભિષેક કરવાનો, ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવાનો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય ને સારો એવો ફાયદો પ્રાપ્ત થતો જણાય. દર્શક, મિથુન રાશિની કરીએ. મિથુનના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કોઈ પણ મતના રોકાણ માટે આજે સારો સમય નથી, એટલે કોઈ પણ પ્રકારનું જો આજે તમારે રોકાણ કરવું હોય ને તો આજે રોકાણ ન કરતા, નહીતર સમસ્યાઓનું સર્જન થઈ શકે એમ છે. જીવન સાથી અને સંતાનોનો આજે તમને ભરપૂર સહયોગ મળતો જણાશે. મહેનતના પ્રમાણમાં આજે તમને ઓછું ફળ મળતું જણાય ને પ્રેમ સંબંધોની અંદર આજે મધુરતા રહેશે. આજે કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર તમારે પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે, સારો એવો ફાયદો પ્રાપ્ત કરવો છે તો બની શકે ત્યાં સુધી આજે પીપળના વૃક્ષની અંદર જલ અર્પણ કરી તમારા દિવસની શરૂઆત કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કોઈ નજીકના સંબંધીઓનો તમને સુંદર મજાનો સહયોગ મળતો જણાશે. વ્યવસાયની અંદર આજે તમને સારી આવક મળે. કરેલા કામકાજની અંદર આજે તમે સારી સફળતા મેળવી શકો અને કામ કરતા પહેલા આજે વિચાર કરવો બહુ જ જરૂરી છે. કર્ક રાશિવાળા જાતકોએ આજે શિવજી મહારાજના મંદિરે જઈ પંચામૃતનો અભિષેક કરવાનો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, સિંહ રાશિની સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજે ધીરજથી કામકાજની શરૂઆત કરવી બહુ જ જરૂરી છે. કોઈ પણ કામમાં આજે ઉતાવળ ન કરવી તમારા માટે હિતાવહ રહેશે. મિત્ર સાથે વૈચારિક મતભેદ રહીએ, આ મતભેદને દૂર કરવા તમારે બહુ જરૂરી છે અને અચાનક તમારું સ્વાસ્થ્ય બગડી શકે એમ છે, કામકાજમાં અડચણ આવી શકે એમ છે, આ અડચણને દૂર કરવી તમારે બહુ જરૂરી છે. કયો ઉપાય કરવો? સિંહ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર ઓમ સૂર્યાય નમઃ, મિત્રાય નમઃ, આદિત્યાય નમઃ સૂર્યના બાર નામનો જપ કરી સૂર્યને જલ અર્પણ કરી તમારા દિવસની શરૂઆત કરો, પોઝિટિવ લાભ મળશે. વાત કન્યા રાશિની કરીએ.
કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કોઈ પણ પ્રકારનું રોકાણ કરવું હોય તો આજે ન કરતા, આજે સમય તમારા માટે સારો નથી. આજના દિવસની અંદર મિત્રના સહયોગથી રોકાયેલા કામકાજની અંદર તમને સારી પ્રગતિ પ્રાપ્ત થતી જણાશે. નોકરીની અંદર મહેનતના પ્રમાણમાં તમને ઓછું ફળ મળે એવા પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. આજે કામકાજનું બંધન રહેશે. આ બંધનની અંદરથી મુક્ત થવા માટે અને સારો લાભ પ્રાપ્ત કરવા માટે પરિવાર સાથે તમારો સમય વ્યતીત કરજો અને તમારા ઈષ્ટદેવની ઉપાસના કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજે કોઈ પણ પ્રકારની ઉધારી ન કરવી તમારા માટે હિતાવહ રહેશે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં ધ્યાન રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. કરેલી મહેનતનું આજે સારું ફળ મળતું જણાય. માન, સન્માન, પ્રતિષ્ઠા આજના દિવસની અંદર આપને સારા મળી શકે એમ છે. કયો ઉપાય કરવો? તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરી દિવસની શરૂઆત કરવી, અવશ્ય સારો લાભ રહેશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. લે વેચ અને દલાલી વગેરે કામકાજની અંદર તમને સારો લાભ મળતો જણાશે. વ્યવસાયની અંદર, વેપારની અંદર, બિઝનેસની અંદર સુંદર મજાના વૃદ્ધિના યોગો અત્યારે જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર મિત્રોને મદદ કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. સંપત્તિ લે વેચના કામકાજની અંદર આપને સુંદર મજાનો ફાયદો પ્રાપ્ત થતો જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર હનુમાન બાહુકનો પાઠ કરી દિવસની શરૂઆત કરજો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શ ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે વ, લ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે બૌદ્ધિક કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળતી જણાશે. પારિવારિક અને માંગલિક પ્રસંગની સંભાવનાઓ આજે વધી શકે એમ છે. નોકરીની અંદર પ્રમોશનના યોગ છે અને મહેનતના પ્રમાણમાં સાધારણ ફળની પ્રાપ્તિ થતી જણાશે. પંચમુખી હનુમાન સ્તોત્રનો પાઠ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડીક સાવધાની રાખજો. અજાણ્યા વ્યક્તિ સાથેનો વ્યવહાર તમને નુકસાન કરાવી શકે એમ છે. થાક અને કમજોરીનો આજે અનુભવ થતો જણાય અને આજના દિવસની અંદર મધ્યમ માત્રામાં સમાચારોની પ્રાપ્તિ થતી જણાશે. સારો લાભ જોઈએ છીએ, પોઝિટિવ ફાયદો જોઈએ છીએ તો આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શિવની આરાધના કરો. શિવજીના મંદિરે દર્શન કરી તમારા દિવસની શરૂઆત કરો. ભગવાન શંકરને બિલ્વપત્ર અર્પણ કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ.
કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે પ્રસન્નતાનો અનુભવ થતો જણાશે. સમાજની અંદર તમારા કામકાજની અંદર માન, સન્માન, પ્રતિષ્ઠા મળે. બગડેલા કામકાજની અંદર સંબંધોની અંદર સુધારો થતો જણાય ને ભાગીદારી વર્ગનો સુંદર મજાનો સહયોગ પ્રાપ્ત થાય અને ધન વૃદ્ધિના ઉત્તમ પ્રકારના યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર સારું રિઝલ્ટ જોઈએ છીએ, સારો ફાયદો જોઈએ છીએ તો બની શકે તો તમારા ઈષ્ટ દેવની ઉપાસના કરો, પોઝિટિવ લાભ રહેશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે સારી ખબર આજે તમને મળતી જણાશે. તમારી પ્રસન્નતામાં વૃદ્ધિ થતી જણાય. મિત્રોના સહયોગથી તમારી સમસ્યાઓનું સમાધાન મળે ને વેપારની અંદર આજે મધ્યમ માત્રામાં લાભ મળતો જણાય. જૂના મિત્ર સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. આજના દિવસની અંદર બની શકે તો મીન રાશિવાળા જાતકોએ હનુમાન બાહુકનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને તમને સારો એવો ફાયદો પ્રાપ્ત થતો જણાય.